રાધનપુર ખાતે રામસેવા સમિતિ અને સમગ્ર રાધનપુર નગર હિન્દુ સમાજ દ્વારા રામલલા ચોક હાઈવે ચાર રસ્તા પર ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે અયોધ્યા ખાતે બનેલા ભવ્ય રામ મંદિરના એક વર્ષ પૂર્ણ થતા તેની ઉજવણીના ભાગરૂપે પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ હાઈવે ચાર રસ્તા ઉપર રામલલા ચોક ખાતે રાધનપુર રામસેવા સમિતિ દ્વારા અને સમગ્ર હિન્દુ સમાજ દ્વારા અયોધ્યા ખાતે બનેલા રામ મંદિરના એક વર્ષ પૂર્ણ થતા તેની ભવ્ય ઉજવણી કરવામાં આવી ઉજવણીની અંદર મોટી સંખ્યામાં રાધનપુર નગરજનો ઉપસ્થિત રહી આસ્થાભાજી સાથે સંતવાણીનો કાર્યક્રમ રામચંદ્ર ભગવાન અન્નકૂટ અને દર્શનનો સમગ્ર પંથકના લોકોને લાભ મળે તેવું ભવ્ય આયોજન કરવામાં આવ્યું આ પ્રસંગે રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને તેમના પુત્ર નરસિંહજી ઠાકોર અને નગરસેવક પૂર્વ અજયભાઈ રાણા અને અન્ય મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ રાધનપુર જિલ્લાના લક્ષ્મણભાઈ આહિરા અને અન્ય વસ્તુઓ હિન્દુ પરિષદના કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા તો રામ સેવા સમિતિમાંથી પ્રકાશભાઈ દક્ષિણી અને ઈશ્વરભાઈ મામો અને પપુભાઈ માનસી અને પ્રતાપભાઈ ઠક્કર સહિત રાધનપુર નગર જેવું મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અયોધ્યા ખાતે બનેલા ભવ્ય રામ મંદિરના એક વર્ષ પૂર્ણ થતા ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી આ પ્રસંગે યોજાય સંતવાણીની અંદર રાધનપુરના લોકલાડીલા અને ભલામણ ધારા સભ્યો દ્વારા ભજન ગાયા અને ભક્તિમય વાતાવરણ બનાવ્યું આ પ્રસંગે સમગ્ર રાધનપુર નગર જેવું અને આજુબાજુ ગ્રામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આજે આ રાધનપુર નગરપાલિકામાં અયોધ્યા આજે એક વર્ષ પૂર્ણ થતા માનનીય ધારાસભ્ય સાહેબ શ્રીના સુપુત્ર શ્રી નરસિંહભાઈ અમે એમની સાથે નગર સેવક શ્રી અજયભાઈ રાણા સાહેબ આ બધા આ નગર સેવા ની અંદર એક વર્ષ પૂર્ણ થતા બધા આખા નગરના લોકો છે બહુ ધામધૂમ થી આ પ્રસંગને ઉજવી રહ્યા છે જે પ્રસંગે અમે ઉપસ્થિત રહ્યા અને અમારું આ લોકોએ સન્માન કર્યું એ બદલ એમને બધાના અમે હૃદયથી આભાર માનીએ છીએ અને આખા નગરજનો અને ભગવાન શ્રી રામચંદ્ર ભગવાનની કૃપા વર્ષી બની રહે એવી અમે ભગવાન પાસે પ્રાર્થના કરીએ મારું નામ ઠાકોર જયંતિભાઈ શંકરભાઈ પ્રાથમિક શિક્ષક એક વર્ષ પૂર્ણ થાય તે બદલ બધા શુભકામનાઓ શુભેચ્છાઓ પાઠવું છું બો માયા લગતા યાદ આ જ રહા હે તુમરો અમે સચી કરણી કરકે ચંગો આ તુમ આજો ગોરો मरैया تو <laughs> مانا